સમગ્ર દેશમાં જ્યારે આજે ચૂંટણીનો માહોલ જેમ કે દિલ્હીમાં અને હવે પછીનો નેક્સ્ટ માહોલ રાપરમાં થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર સૌથી દેશની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને અહીંયા ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબના વડપણ હેઠળ જ્યારે કચ્છમાં આપણા સાંસદ વિનોદભાઈ ચાવડા અને આપણા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ સાથે આપણા રાપરના વિધાનસભાના ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજાના વટપણ હેઠળ જ્યારે આ રાપર નગરપાલિકાની ચૂંટણી અનુસંધાને જ્યારે આજે આપણી ટીમ ગુજરાત ફર્સ્ટની અહીંયા અમારી પાસે મુલાકાત લેવા આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સાથે અમે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને નક્કી કર્યા છે તે સામાજિક લેવલથી નક્કી કરેલા છે કે જે સમાજ બધો અમારા સાથે છે, હરેક સમાજ હોય, અઢારે આલમને આપણા ધારાસભ્યશ્રીના જે વિચાર છે કે બધા અઢારે આલમ આપણા ભેગો હોય ત્યારે ચૂંટણીમાં ઉમેદવારો પણ સક્ષમ છે, જે પ્રમુખ ટાઈપના ઉમેદવારો છે. એક એક ઉમેદવાર જે અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલા છે તે ખૂબ જોમથી અને જોશથી અત્યારે દેખાઈ રહ્યું છે આખા રાપરમાં કે ભારતીય જનતા પાર્ટી અને સાથે આગેવાનો સાથે આખા આજે આજથી આજના દિવસથી વોર્ડ વાઇઝ કાર્યાલયો ખુલી ખુલવા જઈ રહ્યા છે, જેમાં એકથી સાત સુધીના બધા કાર્યાલયો આજે ખુલી જશે અને માણસોને પણ આ વિકાસ માટે આજે છેલ્લા બે વર્ષથી જે રાપર વિધા રાપર નગરપાલિકા છે તે વહીવટદાર તરીકે હતી, પણ છતાં આપણા ધારાસભ્યશ્રીના કુનેહથી જે પાણીના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય, લાઇટના પ્રશ્નો હોય, રોડના પ્રશ્નો હોય, બધા ઉકેલાય છે. સાથે ઢોરોના પ્રશ્નો હોય એ પણ ઉકેલાઈ ગયા છે. સાથે સાથે જે પાણીનો પ્રશ્ન વિકટ હતો એનો પણ હમણાં મંજૂરી મળવાની તૈયારીમાં છે, જે બાર કરોડના ખર્ચે આખો સંપ બનશે, બધું બનશે. એટલે આ રાપરની નગર જનતાઓને જો વિકાસ માટે આવવાનું થાય અને આ આ આ રાપરને શ્રેષ્ઠ રાપર બનાવવા માટે બધાએ આગળ આવી અને ભારતીય જનતા પાર્ટીને ચૂંટવા હું સૌને હાર્દિક વિનંતી કરું છું કે જો સુખ ચાહતા હો તો ભારતીય જનતા પાર્ટીને ચૂંટજો એવી આપ આપ બધા પાસે અભ્યર્થના છે. બધા ભારતીય જનતા પાર્ટીના એક એક ઉમેદવારને જીતાડવા ચાલો સૌ સાથે મળી સૌનો સાથ, સૌનો વિકાસ કરી અને સૌનો વિશ્વાસ મેળવી અને ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ બને, બોડી બનશે અને નગરપાલિકા સુવ્યવસ્થિત થાય એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત, જય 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 ગરવી ગુજરાત.